હાકોટા અને પડકારા કરતા Donald Trump અમેરિકાના રાષ્ટ્રપતિ બની ગયા છે. વીસમી તારીખે તે સત્તાવાર શપથ લેશે, પરંતુ તે પહેલાં જ તેમની સામે અનેક પડકારો ઊભા થયા છે. અમેરિકામાં ગઈકાલે ચોવીસ કલાકમાં જે બનાવો બન્યા તેનાથી આખું વિશ્વ ચોંકી ઉઠ્યું છે. જગત જમાદાર કહેવાતું અમેરિકા અને ડોનાલ્ડ ટ્રમ્પની જે કાર્યશૈલી છે તે જોતા આગામી સમય ખૂબ જ વિકટ રહેશે તેવું અનુમાન વિશ્લેષકો લગાવી રહ્યા છે. જ્યારે નવા વર્ષની ઉજવણીમાં વ્યસ્ત હતા ત્યારે ન્યૂ ઓર્લિયન્સની સ્ટ્રીટ પર વહેલી સવારે ત્રણ વાગે ધસમસતો એક ટ્રક આવે છે અને તે લોકોને કચડી નાખે. આ હુમલાખોર એટલો જનૂની હતો કે તેણે લોકોને કચડ્યા બાદ પણ મશીન ગનથી અંધાધૂંધ ગોળીબાર પણ કરી દીધો. તપાસમાં બહાર આવ્યું કે હુમલાખોર જબ્બાર તેર વર્ષ અમેરિકાની સેનામાં હતો અને તેને ફરજ દરમિયાન અફઘાનિસ્તાન પણ મોકલવામાં આવ્યો હતો. એવું તો શું થયું કે દેશ માટે સેનામાં જોડાનારે આખરે આ કૃત્ય કરીને દેશ વિરોધી બની ગયો? આ સવાલ સૌના મનમાં. જે ટ્રક દ્વારા તેણે લોકોને કચડ્યા તેમાંથી આઈએસઆઈએસનો એક ઝંડો પણ મળ્યો છે અને તેનો મતલબ તમે સમજી શકો છો. હજુ તો આ ઘટના બની અને એના થોડી જ વારમાં સમાચાર આવ્યા કે લાસ વેગાસમાં ટ્રમ્પની હોટલની બહાર ટેસ્લાની કારમાં વિસ્ફોટ થયો. અમેરિકાની ચૂંટણીમાં ઇલોન મસ્ક બહુ સક્રિય હતા અને ટ્રમ્પના મોટા સમર્થક પણ છે અને ત્યારે વિસ્ફોટમાં ટેસ્લાની કારનો ઉપયોગ થયો એ પણ કંઈક સૂચવે. આ સમાચારની સાથે સાથે તરત જ એવા સમાચાર આવ્યા કે ન્યુયોર્કની નાઇટ ક્લબમાં અંધાધૂંધ ગોળીબાર થયો છે. આ ત્રણેય ઘટનાઓમાં છવ્વીસ લોકોના મોત થયા. આ ઘટનામાં જે બે હુમલાખોરો માર્યા ગયા તેઓ જર્મનીથી આવ્યા હોવાનું પણ ખુલ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિ પહેલા જ આ ઘટનાઓ ભવિષ્યની નવાજૂની સૂચવે છે. આ કાર્યકાળ ટ્રમ્પ માટે અઘરો રહેવાનો છે તે વાત તો નક્કી જ છે. ટ્રમ્પ આતંકવાદને અટકાવવા શું કરશે તેની પર દુનિયાની નજર છે, પણ એક વાત ચોક્કસ છે કે અમેરિકા પર જે વીતશે તે સમગ્ર વિશ્વને સહન કરવું પડશે અને જગત જમાદારનો દંડો ઉછળશે તે પણ નક્કી છે. Vipul Pandya, Benefit News.